પોલીસ પ્રજાનો મિત્ર છે. મુન્દ્રા ptc કોલેજની તાલીમાર્થીઓએ પોલીસ સ્ટેશનની મુલાકાત લેતા અનુભવ્યો. મુન્દ્રા ptc કોલેજના તાલીમાર્થીઓએ આજ રોજ મુન્દ્રા પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી, જેમાં પોલીસ સ્ટેશનના વિવિધ વિભાગો અને ટેબલો પર થતી કામગીરીની માહિતી મેળવી હતી. મુન્દ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી આર જે ઠુંબર સાહેબે ભાવિ શિક્ષિકાઓને પોલીસ સ્ટેશનની વહીવટી કામગીરીની જાણકારી આપી હતી, તેમજ વધતા જતા સાયબર ક્રાઇમના બનાવો કેવી રીતે અટકે તે માટે શું શું તકેદારી રાખવી જોઈએ તે જણાવ્યું હતું અને ટ્રાફિકના નિયમો અને નાગરિક કર્તવ્યની વાતો ભાવિ શિક્ષિકાઓને કરી હતી. ptc કોલેજના આચાર્ય રાજેન્દ્ર કુબાવત, અધ્યાપક રીટાબેન તબિયાડ તેમજ સમીર અધિકારી મુલાકાત સમય સાથે રહ્યા હતા. આચાર્ય રાજેન્દ્ર કુબાવતે કોલેજ પરિવાર વતી પોલીસ સ્ટેશનના P I R J Thumbar, A S I Ravubha Mithubha Rathod, W P C Jayshreeben Somabhai Joshi અને સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો.
મહિલાઓ છે અમારે સિટીમાં અહીંયા, તો એ ચાર મહિલાઓ છે, એ બહેનો સાંજના ટાઈમમાં જે મુન્દ્રા વિસ્તારમાં જે સિનિયર સિટીઝન એટલે કે સાઠ વર્ષની ઉપરના જે છે એને કોઈ પણ તકલીફ હોય, આ તે હોય, તો એના માટે સી ટીમની રચના કરવામાં આવેલ છે. તો એ બહેનો સાંજના ટાઈમમાં જાય છે. એ જે સાઠ સિનિયર સિટીઝન છે એને કંઈ તકલીફ હોય તો એને કોઈ મદદની જરૂર હોય તો મદદ કરીએ છીએ અને કોઈ તકલીફ હોય તો એને મદદ કરતા હોઈએ છીએ. કોઈ પણ હોય, બાળક હોય, મહિલા હોય કે સિનિયર સિટીઝન હોય, તો એ કાંઈ પણ ઉપાય હોય ને, કોઈ તકલીફ હોય ને, તો આખરે ક્યાં આવે? પોલીસ સ્ટેશન આવે. આગળની પ્રોસેસ શું કરવી એ સમજાવવામાં આવે છે. આ ઘણા એવા હોય છે કે સિનિયર સિટીઝન સાઠ પાંસઠ વર્ષની ઉંમર હોય અને છોકરાઓ એમને રાખતા ન હોય. ઘણા એવા હોય છે આજના સમયમાં, એકાદ ક્યાં એવા બનાવ બનતા હોય છે કે જેના મા બાપાએ ઘણું બધું કર્યું હોય, એને ભણાવ્યો હોય, ગણાવ્યો હોય, મોટો કરાવ્યો, નોકરી લગાવી, છતાં પણ એને રાખતા ન હોય તો એ શું આવે? તો અહીંયા પોલીસ સ્ટેશનમાં આવે છે. તો એ લોકોને પણ આ અહીંયા સાંત્વના કેન્દ્ર છે. અહીંયા અમારે સાંત્વના કેન્દ્રમાં ત્રણ મહિલાઓ બહેનો છે કે એમને માર્ગદર્શન આપે છે અને જરૂર હોય ત્યાં જરૂરી મદદ અને કંઈ પણ જરૂર પડે ને, તમે ક્યાંક જતા હોય, કોઈ હેરાન કરતો હોય, સ્કૂલમાં સ્કૂલના વિદ્યાર્થીઓ હોય, આ તે હોય, ક્યાં પણ જતા હોય, તો આ નંબર ખાસ લઈ લેજો. કંઈ પણ તમે રાતના ગમે ત્યારે તમે ફોન કરશો, આ નંબર પર તમે કોલ કરશો ને, તો તમારી પાંચ મિનિટમાં અમારી પીસીઆર છે વાન, તો પાંચ મિનિટમાં અમારી પીસીઆર વાન ત્યાં પહોંચી આવશે.